સાલ બે હજાર પચીસની આ લાંબી મુશ્કેલ તપસ્યા હવે પોતાના અંતિમ પડાવ પર ઊભી છે. હા, આ જ તપસ્યા જ્યાં તમે તમારા આંસુઓ પી ગયા, રાત્રિના અંધકારમાં ઈશ્વરને સવાલ કર્યા, ધીરજ હજારો વાર તૂટી ગયું છતાં તમે ડટીને ઊભા રહ્યા. પરિસ્થિતિઓએ વિશ્વાસ તોડવાનો દરેક પ્રયાસ કર્યો, કાર્મિક પરીક્ષાએ દરેક ક્ષણે તમને પરખ્યા છતાં હવે આ બધું ધીમે ધીમે પોતાનો સોનાની જેમ ચમકતો પરિણામ આપવાનું દ્વાર ખોલવા તૈયાર છે. આ પવિત્ર ક્ષણ છે જ્યારે કિસ્મત પોતાના સચ્ચા તેજ સાથે તમારી સામે આવવાની છે. ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર માત્ર મહિના નથી, બ્રહ્માંડના દેવ દરબારની એવી ઘડીઓ છે જ્યાં દરેક આત્માને પોતાના કર્મનું જીવંત ઉત્તર મળે છે. જો તમે આ સુધી ઈશ્વર પર વિશ્વાસ રાખ્યો હોય, તોફાનોમાં પણ, અંધકારોમાં પણ અને કઠિન સમયને પણ પૂજા જેવી શ્રદ્ધાથી જીતી લીધી હોય, તો સમજી લો એ જ શ્રદ્ધા અને એ જ મહેનત હવે ચમત્કાર બની તમારા જીવનમાં ઉતરવા તૈયાર છે. આસ્થાની પરીક્ષા પૂર્ણ થઈ ગઈ છે અને હવે તેનો મીઠો ફળ તમારું સ્વાગત કરવા તત્પર છે. હવે જરા ગ્રહોની ચાલ પર નજર કરીએ તો દેવગુરુ બૃહસ્પતિ અને શનિદેવનું મળતું સંયોગ જીવનમાં વિશાળ પરિવર્તન અને ભાગ્યનો મોટો વાળો લાવે છે અને આ જ સંયોગ હવે સર્જાયો છે. ચાર ઓક્ટોબરથી શનિદેવ પૂર્વા ભાદ્રપદ નક્ષત્રમાં પ્રવેશી ગયા છે, જે ગુરુ બૃહસ્પતિનું નક્ષત્ર છે અને આ સ્થિતિ વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી રહેશે. એટલે આવતા મહિનાઓમાં શનિ અને ગુરુ બંનેનું સંયુક્ત શક્તિભર્યું અસર તમારા ભાગ્ય અને કર્મ પર ઊંડું કામ કરશે. હવે જો વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આ સમય અત્યંત પરિવર્તનશીલ અને મહત્વસભર છે, કારણ કે શનિદેવ હાલમાં પંચમ ભાવમાં છે, જે બુદ્ધિ, વિચાર, સંતાન અને ભવિષ્ય સાથે જોડાયેલ છે અને ગુરુ બૃહસ્પતિ સાતમો ભાવથી દ્રષ્ટિ આપી રહ્યા છે, જે લગ્ન, ભાગીદારી અને સંબંધોનો ભાવ છે. એટલે આવતા મહિનાઓ વૃશ્ચિક જાતકો માટે આત્મમંથન અને કર્મફળનો સમય છે. તમે ધીરજ અને સમજદારીથી લીધેલા નિર્ણયો હવે અસર બતાવશે. સંબંધોમાં સુધારો, અટકેલા કામોમાં ગતિ અને અચાનક શુભ સમાચાર મળવાની શક્યતા વધશે. શનિ કર્મની ઊંડાઈ શીખવશે અને ગુરુ સત્યનો માર્ગ બતાવશે, એટલે ભાગ્ય અને કર્મનું સંતુલિત કાળ શરૂ થયો છે. હવે તૈયાર થાઓ, કારણ કે પ્રથમ ભવિષ્યવાણી સ્થિરતા અને સમૃદ્ધિનું આગમન છે, જ્યાં શનિદેવ આર્થિક પ્રવાહને સ્થિરતા આપશે, પરિવારની જવાબદારીઓ સરળ થશે અને સંપત્તિ સંબંધિત અટકેલા કામ પૂરા થવા લાગશે. શનિ ગુરુના નક્ષત્રમાં હોવાથી મહેનતનું મીઠું ફળ મળવાનું નિશ્ચિત છે. બીજી ભવિષ્યવાણી ટેકનોલોજી અને ગૃહસ્થ જીવનમાં ઉન્નતિની છે, જ્યાં સંચાર અને આધુનિક ક્ષેત્રમાં કામ કરનારને સુવર્ણ તક મળશે અને ઘર જમીન સંબંધિત કાર્યોમાં સફળતા મળશે. તૃતીય ભવિષ્યવાણી વિચારોમાં સ્પષ્ટતા અને ભાગ્ય જાગવાની છે, કારણ કે પંચમ ભાવની શક્તિથી અધૂરા નિર્ણયો હવે પરિપક્વ પરિણામ લાવશે અને કારકિર્દી પ્રતિષ્ઠા વધશે. અઢાર ઓક્ટોબરનું વિશેષ સંયોગ ભાગ્યની દિશા બદલી દેશે. ચોથી ભવિષ્યવાણી ભાગ્યોદય અને જીવનની નવી દિશા, જે બૃહસ્પતિના નવમ ભાવમાં શક્તિથી સહયોગ અને મોટા કાર્યમાં સફળતા લાવશે. લગ્ન, સંતાન અને નવા જીવન અધ્યાય માટે આ સમય વરદાન છે. પાંચમી ભવિષ્યવાણી કર્મનો માર્ગ ખુલવાનો છે, જ્યાં અઠ્યાવીસ નવેમ્બરે શનિ માર્ગી થઈ જીવનના અટકેલા ચક્રો ફરી ગતિ પકડશે અને પાંચ ડિસેમ્બરથી બૃહસ્પતિનું પ્રભાવ આવતા વર્ષોની પાયાની રચના કરશે. એટલે હવે સંઘર્ષ નહીં પણ પ્રગતિ મુખ્ય રહેશે.
અંતિમ ભવિષ્યવાણી અષ્ટમ ભાવનું પરિવર્તન શિખર છે, જ્યાં જીવનને અંદરથી ફેરવે એવા પરિવર્તનો આવશે. વિદેશ, આધ્યાત્મિકતા અને સેવા ક્ષેત્રે અપ્રત્યાશિત સફળતા મળશે. જૂની ઊર્જા વિદાય લેતી નવી શરૂઆત થશે. તો વૃશ્ચિક રાશિના મિત્રો, હવે તમારો સમય માત્ર બદલાતો નથી, તે ખીલી રહ્યો છે. કારણ કે જ્યારે ભાગ્ય સ્મિત કરે અને કર્મ સાથ આપે, ત્યારે જીવન સૌથી સુંદર અધ્યાયની શરૂઆત કરે છે. જો આ વિશ્લેષણ પસંદ આવ્યું હોય તો લાઇક, કમેન્ટ અને જય ગુરુ બૃહસ્પતિ લખીને આશીર્વાદ મેળવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે આગળ વધુ ગહન ભવિષ્યવાણીઓ મળશે જે તમારી કિસ્મતને નવી દિશા આપે છે. કર્ક રાશિના લોકો પાણી જેવી ઊંડાઈ ધરાવે છે. દિલના મામલામાં ચાંદની જેવી નરમાઈ અને પોતાની દુનિયાને બચાવવાની દરિયાઈ દીવાલ જેવી મજબૂતાઈ રાખે છે. એમની અંદર લાગણીઓનું મહાસાગર વહે છે. ક્યારેક શાંત, ક્યારેક તોફાની, છતાં દરેક તરંગમાં પ્રેમ છલકાય છે. ઘર અને પરિવાર એ એમનો મજબૂત કિલ્લો છે, જ્યાં એમને સુરક્ષા, સ્નેહ અને પોતાની ઓળખ મળે છે. મિત્રો માટે ચાંદની રાતના સાથી હોય છે, તો પ્રેમી માટે હૈયાની દરેક ધડકનમાં નામ લખી દે તેવી સમર્પિત આત્મા હોય છે. વિશ્વાસ એકવાર તૂટે તો એમની અંદરની શંખમાં પરત સૂસી જાય છે અને ફરી બહાર આવવા માટે સમય લાગે છે. ચાંદ એમનો સ્વામી હોય એટલે મન ક્યારે શું બોલે તે ખુદને પણ ખબર ન પડે. ક્યારેક બાળક જેવી મમતા અને ક્યારેક વાઘણી જેવી હિંમત. કોઈ પ્રિય વ્યક્તિને બચાવવાની વાત આવે તો કર્કરાશિ પાછળ નહીં જોયા આગળ વધે છે. સપનાઓની એવા રંગે રંગે છે કે કોઈ કલાકાર પણ શરમાઈ જાય. સ્મૃતિઓ એમના દિલના ખજાનામાં તલસમ બનીને તાળાબંધ રહે છે. જે લોકોને પ્રેમ કરે છે એમના દરેક જન્મદિવસ, દરેક નાની ખુશી, દરેક અવાજના કણ સુધી યાદ રહે છે. એમને કોઈ દુઃખી જોવે તો પોતાના આંસુ છુપાવીને તેનું દુઃખ ખરીદવા તૈયાર રહે છે. સ્વભાવમાં ક્યારેક ગુસ્સો પણ હોય છે, પણ એ ગુસ્સો પણ પ્રેમની ચિંતા સમોડું હોય છે. જીવનમાં ધીમે ધીમે આગળ વધે છે, કારણ કે દરેક પગલામાં ભાવનાઓની ચકાસણી કરે છે. નોકરીમાં જવાબદારીવાળા કામ, કલાત્મક ક્ષેત્રો, કાઉન્સિલિંગ, હેલ્થ કે કેરિંગ પ્રોફેશનમાં ચાંદની જેમ ચમકે છે. નાણાં બાબતે સાવચેત હોય છે, પરંતુ પોતાના પ્રિયજનો માટે દિલદારી બતાવે છે. કુદરત, વરસાદ, સમુદ્ર એના સૌથી નજીકના મિત્ર હોય છે. એ રડે તો આકાશમાં વાદળો પણ ભીના થાય એવું લાગે છે. કોઈ સંબંધમાં જોડાય ત્યારે દિલથી જોડાય છે અને વિદાય મળે ત્યારે અંદરથી તૂટી જાય છે, છતાં બહારથી શાંત રહે છે. એના જીવનનો સૌથી મોટો શક્તિબિંદુ છે મમતા અને સૌથી મોટો પડકાર છે ઓવરથિંકિંગ. ચાંદના ચઢાવ ઉતાર મુજબ મનની લહેરો બદલાતી રહે છે. પ્રેમ જો સાચો મળે તો કર્કરાશિ જીવનભર નિભાવે છે. દગો મળે તો સ્મિત પાછળ અનંત પીડા છુપાઈ જાય છે. કર્કરાશિના લોકો ધરતી પર ચાલતા જીવંત કવિતા છે, જ્યાં દરેક શબ્દમાં લાગણી, દરેક લાઇનમાં સમર્પણ અને દરેક અંતમાં આશા વસે છે. આ લોકો વચન આપતા નથી, ફક્ત સાબિત કરે છે. દેખાડા કરતાં વધુ કામ કરતા છે. ચહેરા પર ભરચક દુનિયા હોય તો પણ દિલમાં ચાંદનીનું ઘર બનાવે છે અને જેને એકવાર પોતાનું માને છે એને માટે પોતાના હૃદયના દરવાજા સદા ખુલ્લા રાખે છે.
કુલ મિલાવીને કર્ક રાશિએ પ્રેમની ભાષા બોલતા, લાગણીઓના શિલ્પકાર, પરિવારના સુરક્ષા કવચ અને જીવનના દરેક વળાંકે પોતાના હૃદયને માર્ગદર્શક બનાવનારા એવા અનોખા લોકો છે. એમનામાં સમુદ્ર જેવી ઊંડાઈ છે, વરસાદ જેવી નર્મતા છે, ચાંદની જેવી શાંતિ છે અને સિંહ હૃદય જેવી હિંમત છે. એમને સમજવી એ જરા મુશ્કેલ લાગે, પણ એકવાર સમજાઈ જાય ત્યારથી જીવનમાં ગરમ ચાની પ્રથમ ઘૂંટ જેવી આરામદાયક હાજરી બની જાય છે. કર્ક રાશિના લોકો ફૂલ જેવી નાજુકતા ધરાવે છે, છતાં દરિયાની તરંગ જેવી અડગતા ધરાવે છે. દુનિયા બદલાય તો બદલાઈ જાય, ઋતુઓ બદલાય તો બદલાઈ જાય, પણ એમનું પ્રેમ કરવાનું સ્વભાવ બદલાતો નથી. સારા લોકોની યાદમાં જીવતા અને ખરાબ લોકોને માફ કરીને આગળ વધતા આ દિલદારોને ભગવાન ખુશીઓના મોતી વરસાવે. એના ઘર આંગણે હંમેશા હાસ્યની ચાંદની ઉતરે અને પ્રેમના સૂર ઉગતા રહે, કારણ કે કર્ક રાશિ એટલે હૃદયનું ઘર, મમતાનું સરનામું અને પ્રેમનું સૌથી શુદ્ધ સ્વરૂપ.